હું ચોથા ધોરણમાં ભણું છું. મારી શાળાનું નામ મહુડિયા પ્રાથમિક શાળા. આજે વાર્તા કહેવાનો છું. વાર્તાનું નામ બે બિલાડીઓ અને એક વાંદરો. બે બિલાડીઓ હતી. તે બંને બે ભૂખી હતી. તે એક મોટો ઘરમાંથી એક મોટો રોટલો લાવી બે બિલાડીઓ લડવા લાગી. એક ઝાડ ઉપર વાંદરો બેહેલો હતો. તે વાંદરાને બહુ ભૂખ લાગી હતી. તે વાંદરો નીચે ઉતર્યો અને કહે કે તમે બહુ બે કેમ રડો છો? એક બિલાડી એમ કે કે મારો રોટલો હતો, આ બિલાડી લઈ લે છે. વાંદરો એમ કે તાજું લેતા આવો. તે એક બિલાડી તાજું લેતા આવી. તે પછી ભાગ પાડ્યા. આ બાજુનો તો એ વાંદરો ખાય, આ બાજુનો તો એ વાંદરો ખાય, એમ કરીને રોટલો પૂરો થઈ ગયો અને વાંદરો ઝાડ ઉપર બેસી ગયો. અને બિલાડી એમ કે બે કપ તો આમ તો ભેગું મળીને જ ખાવું.